નમસ્કાર મિત્રો, આજનો આપણો મુદ્દો છે પ્રાથમિક શિક્ષક દંપતિ માટે બદલીના નિયમોમાં જોગવાઈઓ, જેમાં જાણવા જેવી સામાન્ય બાબતો કઈ છે આપણે જોઈશું. નેક્સ્ટ, સૌ પ્રથમ છે લગ્ન નોંધણી પ્રમાણપત્ર. પ્રાથમિક શિક્ષક અથવા વિદ્યા સહાયક દંપતીના કિસ્સામાં પતિ કે પત્ની ઉચ્ચ પ્રાથમિક અથવા પ્રાથમિક શાળામાં શિક્ષક અથવા વિદ્યા સહાયક તરીકે નોકરી કરતા હોય તો જ તેમને દંપતી કિસ્સાનો લાભ મળવાપાત્ર થશે અને તે બાબતે લગ્ન અંગેનું લગ્ન નોંધણી પ્રમાણપત્ર કેમ્પમાં રજૂ કરવાનું રહેશે. એટલે કે બંને શિક્ષક અથવા વિદ્યા સહાયક તરીકે હોવા જોઈએ. નેક્સ્ટ, બદલીમાં શું લાભ મળે? તો શિક્ષક અથવા વિદ્યા સહાયક પતિ પત્નીના કિસ્સામાં અલગ અલગ તાલુકામાં નોકરી કરતા હોય અને દંપતી ભેગા થવાની માંગણી કરે તો તે બે પૈકીની એક શાળા અથવા પગાર કેન્દ્ર અથવા તાલુકામાં જ જગ્યા હોય તો બદલી કરવાની રહેશે અને તે બંને પૈકી શાળા, પગાર કેન્દ્ર કે તાલુકામાં જગ્યા ન હોય તો અન્ય તાલુકામાં જો ઈચ્છા હોય તો બદલી કરવાની રહે છે અને બંનેની સેવા પોથીમાં આ બદલીની નોંધ કરવામાં આવશે. નેક્સ્ટ, માંગણીથી આંતરિક બદલી બાબતમાં શિક્ષક દંપતીને લગતી બાબતો, એમાં એક નંબર છે પતિ પત્ની શિક્ષક કે વિદ્યા સહાયક હશે તો તે પતિ પત્નીના કિસ્સામાં બદલી થઈ શકશે, એટલે કે બંને શિક્ષક કે વિદ્યા સહાયક હોવા જરૂરી છે. નેક્સ્ટ, જે તે વિભાગના જ પતિ પત્ની હોવું જરૂરી નથી, એટલે કે પ્રાથમિકવાળા પ્રાથમિકમાં જ બદલી થાય, ઉચ્ચ પ્રાથમિકવાળા ઉચ્ચ પ્રાથમિકમાં જ હોવા જોઈએ એવું નથી, પણ એકની પત્ની કદાચ ઉચ્ચ પ્રાથમિકમાં હોય, પતિ પ્રાથમિકમાં હોય, એવા સંજોગોમાં પણ એક જ શાળામાં એ બંનેની બદલી શક્ય છે. ત્રીજું, પતિ કે પત્ની માંગણી કરે ત્યારે પતિ કે પત્ની જે શાળામાં ફરજ બજાવે છે તે શાળામાં બદલી થઈ શકશે, પરંતુ જે તે વિભાગમાં જ અને જગ્યા ખાલી હોય તો જ. એટલે જ્યારે માંગણી કરે એ શાળામાં એમની બદલી થઈ શકે છે, પરંતુ ક્યારે થઈ શકે? તો જે તે વિભાગમાં જ, એટલે પ્રાથમિકમાં નોકરી કરતા હોય તો પ્રાથમિક વિભાગમાં જ થાય અને ઉચ્ચમાં હોય તો ઉચ્ચમાં જ થાય, તે પણ પાછી ખાલી જગ્યા હોય તો જ. ચોથું, બંને અલગ અલગ શાળામાં નોકરી કરતા હોય અને તાલુકાની અન્ય કોઈ શાળામાં બંનેનો સમાવેશ થઈ શકે તેવી ખાલી જગ્યા હોય તો ત્યાં બંનેની બદલી થઈ શકશે. નેક્સ્ટ, પતિ પત્ની અગ્રતાનો લાભ ન લે તો શિક્ષક શિક્ષિકા સિનિયોરિટીના આધારે બદલીનો લાભ મેળવી શકશે. એટલે અમુક વાર આ અગ્રતાનો લાભ લીધા વગર જ શિક્ષક અને શિક્ષિકા એક શાળામાં ભેગા થઈ શકે એમની સિનિયોરિટીના આધારે, તો એ રીતે પણ એ લોકો કરી શકશે. પતિ કે પત્ની શિક્ષક તરીકે નોકરી કરતા હોય અને બંનેમાંથી કોઈ એક ગુજરાત સરકારના અન્ય ખાતા, પંચાયત સેવા, ભારત સરકારના ખાતા, ગુજરાત અથવા ભારત સરકારના બોર્ડ, કોર્પોરેશનમાં નોકરી કરતા હોય તે બંનેને પણ શિક્ષક દંપતી તરીકે અગ્રતા ક્રમ મળશે. એટલે કોઈ એક વ્યક્તિ અન્ય ખાતામાં હોય તો એમને પણ બંનેને જોડે રહી શકે એવી સુવિધા સરકારે આ પરિપત્રના સુધારાથી કરેલી છે. સાતમું, પરંતુ તેમણે નમૂનામાં દર્શાવેલું પ્રમાણપત્ર રજૂ કરવું પડશે. એટલે આ પ્રમાણપત્ર આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલું છે, એ તમે ડાઉનલોડ કરી શકો છો. નેક્સ્ટ, ગાંધીનગર ખાતે સચિવાલયમાં નોકરી કરતા પતિ અથવા પત્ની માટે આ ખાસ જોગવાઈ કરી છે. સચિવાલય સંવર્ગના બિન બદલી પાત્ર કર્મચારી અધિકારીના પતિ કે પત્ની જે પ્રાથમિક શિક્ષક તરીકે નોકરી કરતા હોય તેમની ગાંધીનગર જિલ્લામાં જિલ્લા ફેરબદલી નિયામક શ્રી પ્રાથમિક વિભાગ કરશે. એટલે ઘણીવાર એવું થાય કે બિન બદલી પાત્ર જે ગાંધીનગર જિલ્લાની અંદર સચિવાલયમાં જગ્યાઓ છે એમના પતિ પત્ની બહાર કોઈ જિલ્લામાં હોય એમને પણ ભેગા કરવા માટે આ પરિપત્ર દ્વારા જે નિયામક શ્રી એ આ બદલી કરી શકે છે. આ લાભ માત્ર એક જ વખત મળવાપાત્ર છે. નેક્સ્ટ, તબીબી કારણોસરની બદલીમાં થતા લાભ. તો શિક્ષક દંપતીના સંતાનને અસાધ્ય રોગ હોય તેવા સંજોગોમાં પતિ અથવા પત્નીને બદલીનો લાભ મળવાપાત્ર છે. એટલે અસાધ્ય રોગની જે બદલી છે એમાં આ લાભ બંનેને મળી શકે છે અને બંને એક જગ્યાએ ભેગા થઈ શકે છે. એટલે આજનો વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. Thank you for watching. અને આનાથી તમારા નોલેજમાં જે કંઈ વધારો થયો હશે અથવા તો તમે કંઈ ભૂલ હોય તો જણાવી શકો છો. Thank you for watching.